દરેક નીતિની સામે કાયદાને રતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ દેશના બંદર ગડવૈયા નાગડવિયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના 68મા મહાપરિનિર્વાણ દિન સુરતમાં ઉજવાયો હતો અને રિંગ રોડ ખાતે બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી આજે દેશભરમાં ભારતીય સંવિધાનના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો અડસઠમાં મહાપરિનિર્વાણ દિન મનાવવામાં આવી રહ્યો છે સુરતી શહેરના રિંગ રોડ બાબા સાહેબ આંબેડકડરની પ્રતિમાને પુષ્પાંજલિ કરી હતી દર વર્ષે દેશમાં ભારતીય બંધારણના ઘડવૈયા ડૉક્ટર ભીમરાવ રામજી આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે છ ડિસેમ્બરને મહાફરીનિર્માણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે આંબેડકર સ્વતંત્ર ભારતની પ્રથમ કેબિનેટમાં જાણીતા ન્યાયશાસ્ત્રી સમાજ સુધારક અને કાયદા અને કાયદા પ્રધાન હતા શોષિત વંચિત

આજે સુરત ખાતે રિંગ રોડ પર આવેલ વિશ્વરત્ના પરમ પૂજ્ય બોધિસત્વ ડોક્ટર આંબેડકર જી ની પ્રતિમા આવેલી છે એમના અડસઠ માં મહા પરિનિર્વાણ દિને હજારો જનતા અહિયાં આવીને એમને અભિવાદન કરે છે એમના પ્રતિમા ને પુષ્પાર્પણ કરે છે આજના દિવસે પરમ પૂજ્ય ડોક્ટર આંબેડકર જી મુંબઈ ના ચૈત્યભૂમિ ખાતે એમને અંતિમ ક્રિયા થયેલી જ્યાં ચૈત્રપુર્ણ તરીકે ઓળખાય છે શિવાજી પાર્કને અને આજે લાખોની સંખ્યામાં અમારા ભાવસા અંબેડકર અને વારસાદનો માલદાર રહી રહ્યો એસી ઈસ ટુ સમાજના લોકો લાખોની સંખ્યામાં દાદર ચૈત્રપુર્ણ ખાતે એમને શ્રદ્ધાંજલિ આપવા ત્યાં એકઠા થયા છે આજે અમે પણ સૌ એસ સે એસ ટુના નાગરિકો પરમપુર ભાવશે આંબેડકરજીના વિચારોને આપણે વાદન કરવા ભેગા થયા છે લોકો સાહેબ આંબેડકરજે જે સંદેશ અમને આપ્યો હતો શિક્ષિત ભણો સંગઠિત ભણો અને પોતાના હક અધિકાર માટે સંઘર્ષ કરો આ જ ભાષા અંબેડકરના આદર્શને આદર્શ જરૂર છે સૌએ એ બાબાસાહેબ આંબેડકર જી ભારતીય સંવિધાનમાં ના મૌલિક અધિકારો આપ્યા છે આજે આ મૌલિક અધિકારો નો કશે ને કશે હનન થઈ રહ્યું છે આજે વાસ્તવિક શિક્ષિત બનો કશે ને કશે એસે ઉપયોગી છે માઇટો સમાજ ની શિક્ષા વંચિત રાખવાનું કામ સત્તામાં બેસેલા કેટલાક મનુવાદો પરિબળો કરી રહ્યા છે અમારા આર્થિક સમસ્યાઓ આ ઉભી છે અમારા નવકેરા જ ફ્રેશ છે બાબ અંબેડકર છે તમામ વાતો ઘરે હતી એ તમામ વાતો ને આજે કસે ના કસે બેસેલા લોકો હાની પહોંચાડ રહ્યા છે ત્યારે અમારે સૌની ફરજ છે બસ અંબેડકર બતાવ લીલા ઝંડા નીચે એક થઈને પોતાના હક અધિકાર માટે અમે સંઘર્ષ કરવાનો સમય બાકી રહ્યો છે સૌ નવજવાનો ને યુવકો મારી વિનંતી છે કે કોઈ પણ પ્રકાર નો મતભેદ વગર કોઈ પણ રાજકીય કે આર્થિક કે સામાજિક ભેદભાવ વગર આપણે સૌએ લીલા ઝંડા એક થઈને આ બાબા અંબેડકરના મિશનને આગળ લાવવા જોઈએ એ જ બાબા સાહેબ સાચી શ્રદ્ધાંતલું થશે જે રૂમ નવ દરેક નીતિની સામે કાયદા રીતે ઉભો રહેતો એસ એસ ન્યૂઝ ચેનલ